તો આપણે બધી જ સેવ તળાઈ ગઈ છે. શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ છો? અમે બી મજામાં છીએ અને આપણા વિડીયો જોતા હોય તે મજામાં જ હોય. તો આજે આપણે બનાવવાના છે સેવ મમરા. અને સેવ મમરા બનાવવા માટે મેં અહીંયા એક પેકેટ ચણાનો લોટ લીધો છે અને એક પેકેટ મમરાનું લીધું છે. તો મેં આ ચણાનો લોટ મોટા બાઉલમાં લઈ લીધો છે. તેમાં આપણે થોડું તેલ ઉમેરીશું. હળદર ઉમેરવાની છે એક ચમચી જેટલી. આપણે કલર નથી ઉપયોગ કરવાનો. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને આપણે આનો સરસ એવો લોટ બાંધી લેવાનો છે. આપણે સરસ એવો લોટ બંધાઈ ગયો છે. તેની ઉપર આપણે થોડો પાણીવાળો હાથ ફેરવી દઈશું. હવે આ લોટની આપણે સેવ પાડવાની છે. તો મેં અહીંયા સેવ પાડવાનું મશીન લીધું છે અને તેમાં આપણે 3 સેવ પાડવાની ચકડીઓ આવી છે. એક સાવ ઝીણી છે, એક થોડી મોટી છે અને આ એનાથી નાની છે. તો આપણે આ ચકડીનો ઉપયોગ કરશું. આપણે આવી રીતના આ ચણાનો લોટ ભરી લેવાનો છે. આપણે આવી જ રીતના ચણાનો લોટ આપણે ભરી લેવાનો છે. તો આપણે તેલ ગરમ થવા રાખી દીધું હતું. તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં આપણે સેવ પાડી દઈશું. આપણે આવી જ રીતના બધી સેવ પાડી લઈશું.
તો આપણે બધી જ સેવ તળાઈ ગઈ છે. તો મેં અહીંયા મમરા લીધા છે, તેને આપણે ચાળી બધા જ મમરા આવી રીતના ચાળી લેવાના છે. આપણે બધા મમરા ચાળી લીધા છે. તો આપણે મમરાને પહેલાં હળદરવાળા કરી લઈશું. તો તેલ આપણે ગરમ થઈ ગયું છે પીળા મમરા કરવા માટે. તો પહેલાં આપણે વઘાણી નાખી દઈશું અને તેમાં આપણે આ મીઠા લીમડાના પાન નાખી દઈશું, મીઠું, હળદર અને મરચું. આપણે સરસ રીતે વઘાર થઈ ગયો છે. આ સેવ રહી આપણે આમાં ઉમેરી દઈશું, પણ આપણે આમાં જરૂર પૂરતી સેવ ઉમેરીશું, બીજી રાખશું.
તો આપણે આ તગારું ભરીને સેવ મમરા બનાવ્યા છે. જો તમને સેવ મમરાનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો કે આપણે પૌવા પણ લાવ્યા હતા, પણ સેવ મમરાની ફરમાઈશ હતી એટલે આપણે સેવ મમરા જ બનાવ્યા છે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.